આજે તો વરસાદ જોરદાર પડે છે. જબરજસ્ત વરસાદ આજે પડે છે. ભગવાન માતાજીની મહેરબાની થઈ ગઈ છે. જો કેવો વરસાદ પડે છે જોઈ લો. આજે અમારા ગામમાં ધધણાની અંદર વરસાદ જોરદાર પડે છે. ધોધમાર વરસાદ પડી રહ્યો છે ને એક કલાક આવો પડે તો અમારે કામ થઈ જાય. કેવો પડે છે જોઈ લો. જોરદાર પડી ગયો છે આજે વરસાદ. મેઘરાજાને જોતા હતા વાટ ચાલુ થઈ ગયો છે અને સારામાં સારો પડે છે. કેવું છે બધા તમને મજામાં? તમારે ભાઈ વરસાદ ચાલુ જ છે? કોમેન્ટ કરો. અમારે જોરદાર વરસાદ પડી રહ્યો છે. કેવો વરસાદ છે કોમેન્ટ કરો ફટાફટ. દસ લોકો જોડે ગયા છે. ભાઈ, તમારે કેવો વરસાદ છે? અમારે ચાલુ થઈ ગયો છે અત્યારમાં. સડ્યો સડ્યો પેલો યુગમણો મે સડ્યો. ઘાટપત્રી મન લાવવા દે, કોથળા મને ઢોકવા દે, વેલી વેલી ગોડીને આ તેડવા મને જવા દે. તો વરસાદ ચાલુ છે જોરદાર. અમારે વરસાદ ચાલુ છે. તમારે બધાને વરસાદ ચાલુ છે? તમારે કેવો વરસાદ છે? અમારે વરસાદ સારામાં સારો પડી રહ્યો છે. હાલની અંદર ચાલુ છે ભાઈ, જોઈ લો, ચાલુ જ છે, પડે છે. તો વરસાદની વાટ જોઈ રહ્યા હતા તો વરસાદ ચાલુ થઈ ગયેલો છે. કેવો પડે છે જુઓ. તમારે છે? ટ્રેક્ટર આવે છે પણ લોકો પલળતા પલળતા આવે છે ને.
શેમ્પૂનું શેમ્પૂનું તેલ. જોઈ લો. સડ્યો સડ્યો પેલો યુગમણો મી સડ્યો. હા, ટાટપત્રી મન લાવવા દે, કોથળા મને ઢોકવા દે. વેલી વેલી ગોડીને તેડવા મને જવા દે. જય માતાજી, જય જવ માતા. કેમ છો ભાઈ? તમારે મજામાં છો? તેત્રી બાણો વાળા. તો એકસો ને ઓગણપચાસ લોકો જોડાઈ ગયા છે. બધાને જય માતાજી, જય જહુ માતા. અને આજે અમારે વરસાદ ચાલુ છે. તમારે કયા કયા જિલ્લાની અંદરથી તમે જોઈ રહ્યા છો અને વરસાદ તમારે ચાલુ છે કે નહીં? અમારે ચાલુ છે. સબનિયો આજે આયો ને કાલ જશે, જો બનિયો કાલે જાતું રહેશે. શોભનિયાને પાઘડી ના ઓટામ રાખો, બનિયો કાલે જાતું. થરા બાજુ આવો, વરસાદ ચાલુ હોય તો. થરા બાજુ આવવાનો ટાઈમ નથી. આજે અમે વહેલા વહેલા લાઈવમાં જોડાઈ ગયા છે. સોજે ટાઈમ નથી હોતો અને લાઈટે જનાવર બહુ આવે છે, એટલે બહુ મજા નથી આવતી એટલા માટે. થરામાં વરસાદ નથી? તમે તધણા આવવાના હતા ને?
મનખા જેવું ટાણું રે વહાલેણ તારું જહાય છે રે જી. મનખો તારો નહીં આવે. હા, મનખા જેવું ટાણું રે વાલેડા તારું હા જહાય છે રે. બળદને અવતાર રે તમે આડા ચીલા હા કાપશો રાયજી. હા, બળદને અવતાર રે તમે આડા ચીલા અરે વાળ શોરાયજી. એને રે મૂર્ખો મારે પરુણાનો માર રે માર. અરવિંદ સિંગર, કેમ છો?
મેગી હે?
હા.
મેગી.
મેગી ખલ્લાસ ભાઈ. અરવિંદ સિંગર ને જય માતાજી. ચૌ ચાલે છે? હા, મોજ. હા, તમે તો ચો ગયા, જડતાય નથી. મોજમાં. તારા પપ્પા કેમ છે?
કઈ બાજુ છો તમે મોજમાં? તારા પપ્પા મોજમાં છે અને તમે કઈ બાજુ છો એ તો તમે કહેતા જ નથી. અમારા અરવિંદભાઈ સિંગર જોડાઈ ગયા છે ધધણાવાળા. કયું ગીત આવ્યું છે તમારું? બોલો બોલો. એ તો ગીત આવ્યું હોય તો અરવિંદજી કેવું પડે. મોમેરા વાળું એમ? શેમાં નાશ્યું છે? કયું ગાયું છે, શેમાં નાખ્યું છે? જેસલ ઠાકોર ઓફિશિયલ એમ? જોઈ જુઓ ભાઈ, જેસલ ઠાકોર ઓફિશિયલ ક્યાંની છે? ના, બાકી છે, હવે આવશે. આવશે એટલે અમે વીડિયો બનાવશું. તૈયારીમાં જ છે, બધાના સપોર્ટ જોવો ભાઈ, તમારા અને મારી જહુ માતાના સપોર્ટ હોય તો જ આવે. હવે તૈયારીમાં જ છે. અરવિંદ ઠાકોર નામ લો, કયા ગામથી છો? અમારે અરવિંદભાઈ સિંગર છે.
એક એબીસીડી આવે.
એક એબીસીડી. નામ લ્યો તમારું. શું છે?
અને ઠંડા ફોન આલો.
ક્યાંથી છો અરવિંદભાઈ ને તમારું નામ લખો અંદર. નકમી તો અમારે અરવિંદભાઈને ગણીએ છીએ, અમારે અરવિંદભાઈ સિંગર છે.
હારીજથી અરવિંદભાઈ? કોઈ સાહેબ ઓળખાણ ના પડી. આ રીત તો હું રોજ રોજ હોયું છું. અમારા વિડીયો તમે જોતા હશો, હું કાયમ હારીજની અંદર હોયું છું. પણ કોઈ સાહેબ ઓળખાણ તમારી ના પડી. સિંગર અરવિંદભાઈ, મુલાકાત કરજો અને હું હારીજની અંદર દુકાનનો સામાન લેવા આવું છું. અને રણજીતસિંહ મારો દોસ્તાર છે. પોપટજી થરા ગયા હતા. પોપટજી તો થરા હોય જ છે ભાઈ. પોપટજીનો સ્ટુડિયો થરામાં છે, પૂનમ સ્ટુડિયો. અમારા વિડીયા તમે જોતા હશો, તમે સપોર્ટ અમને કરતા હશો, પણ અરવિંદભાઈ, હું હારીજની અંદર રોજ જોયું છું. કાલે જ બનાવી. હું પોપટભાઈને પૂછ્યું છું કે હારીજની અંદરથી અરવિંદભાઈ કયા આવ્યા હતા કાલે જ. હા, તો અમારા વિડીયા તમે જોતા હોય તો સપોર્ટ કરજો ને તમારા ચેનલને અમે જરૂર સપોર્ટ કરશું. અને હારીજની અંદર અમે રોજ હોય છે બે દિવસે ને બે દિવસે, ત્રણ દિવસે, કારણ કે હારીજની અંદરથી અમે સામાન લઈએ છીએ લોટેશ્વરવાળા રીતેશભાઈની દુકાનેથી. પગાર સાહેબ ભેગા થો એટલે કહું, કારણ કે યુટ્યુબનો નિયમ છે કે તમને કઈ એમ ના કહી દેવાય. અમારા પોપટભાઈને પૂછી લીધું હોત તો કહી દો કે એમને આવો પગાર આવે છે.
તમારે મોનિટાઈઝ થઈ ગયેલી છે ચેનલ? જસુપુરા વાળાને જય માતાજી, જય જહુ માતા. કેવું છે? ચાલીસમાં હું કોઈ સમજો નહીં અરવિંદભાઈ, ચાલીસ હજાર. સારું. તમે પૂનમ સ્ટુડિયોની અંદર રેકોર્ડિંગ કરવા ગયા હતા એમ? હા, કાલે કાલે જ બે દિવસ તો ભાઈ હાજર નતા, કાલે હાજર હતા. બસ અમે આ દુકાને બેઠા છે. કે મેરા મોતડે વધાવું મેરા લાખના રે, મેરા મોતડે વધાવું મેરા લાખના. તમે અરવિંદભાઈ હારીજ હું આવું એટલે મળજો. હારીજ કઈ જગ્યા તમારી અને કઈ જગ્યાએ રહો છો?
કાનુડો મુરલી વાળો, હૈયું ઘડો કમાળો. અરે ખડચીએ ખડતલ વાજે, કુણ સે માં જમરાતે. અરે હું કોનુડો મુરલી વાળો, યુગીડો કમાળ. મુરલી વાળો વાદી કેવાણો, ગાયનો રખવાળો. મુરલી વાળો વાદી કેવણો, નાગનો રખવાળો. તો બધાને જય માતાજી, જય જય માતા. તમારે બધાને કેવું છે? મજામાં છો?